સંબંધિત સેવાઓમાં બાર ટકા પ્રમાણે જીએસટીમાંથી મુક્તિ આપવા બદલ નરહરી અમીનનું કેળવણી ધામ તથા અન્ય સંસ્થાઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું. ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત હોસ્ટેલ સંબંધિત સેવાઓમાં અત્યાર સુધી બાર ટકા જીએસટી લગાવવામાં આવતો હતો અને તે નાબૂદ કરવા રાજ્યસભાના સભ્ય નરહરી અમીન દ્વારા વડાપ્રધાન NarendraModi તથા કેન્દ્રના નાણામંત્રી નિર્મલા સીતારામન તેમજ રાજ્યસભામાં રજૂઆત કરતા જીએસટી કાઉન્સિલ દ્વારા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત હોસ્ટેલ સંબંધિત સેવાઓમાં બાર ટકા મુક્તિ આપવામાં આવી, જેનાથી દરેક સમાજની હોસ્ટેલોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જીએસટીમાં ખૂબ મોટો ફાયદો થવાનો છે. જેને લઈને સાંસદ સભ્ય નરહરિભાઈ અમીનનું શ્રી લેઉવા પટેલ પ્રગતિ મંડળ, કેળવણી ધામ નિકોલ તથા અમદાવાદ, ગાંધીનગરની વિવિધ સંસ્થાઓ તરફથી સન્માન કરવામાં આવ્યું હતું. મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ જીતેન્દ્ર પ્રિય દાસજી.